તો સુરતમાં આફતના વરસાદ બાદ સૌથી વધુ મહુવા તાલુકો પ્રભાવિત થયો. સુરતની પૂર્ણા નદીમાં ઘોડાપૂરની સ્થિતિને લઈને મહુવા હાટફળિયામાં પૂરની સ્થિતિ જોવા મળી. લોકોના ઘરમાં પાણી ઘૂસતા લોકોએ સામાન પહેલા માળે ચડાવ્યો હતો. સ્થાનિકોના ઘરમાં પૂરના પાણી ભરાતા લોકોમાં નાસભાગ મચી હતી. ગામના સરપંચે દોરડાના સહારે લોકોને રેસ્ક્યુ કર્યા. પ્રાંત અધિકારીએ નીચાણવાળા સ્થળની મુલાકાત લઈ લોકોને સલામત સ્થળે જવાની સૂચના આપી છે.
પૂર્ણા નદીના ઉપરવાસના અંદર જે વરસાદ પડ્યો ગત રાત્રિએ, એના પાણીઓ તાપી અને ડાંગ જિલ્લાના અંદર વધારે વરસાદના કારણે તથા કેચમેન્ટ એરિયામાં વરસાદના કારણે વધારા પાણીની આવક થઈ છે. ફોર્ટી ટુ જેટલી સ્પીડ પર પૂર્ણા નદી અત્યારે છે મહુવામાં, જેના કારણે મહુવા પ્રોપરના અંદર બુદલેશ્વર છે, મિયા મિયાગામ છે, એ વિસ્તારોમાં લોકોનું આપણે સોથી સોથી વધારે લોકોનું સ્થળાંતર કરાવ્યું છે અને તમામ લોકોને સલામત સ્થળે ખસેડી દેવામાં આવેલ છે.
સ્ટેટ હાઈવે બનશે, વૈકલ્પિક માર્ગ માટે શું?
વૈકલ્પિક માર્ગોના માટે એક યાદી અમારા દ્વારા સોશિયલ મીડિયાથી પણ જાહેર કરવામાં આવેલ છે. આપશ્રીને પણ અમે આપીએ છીએ. લોકોને નમ્ર અપીલ છે કે જે જે રસ્તાઓ બંધ છે ત્યાં વૈકલ્પિક રસ્તો ભલે લાંબો હોય પરંતુ પોતાની સલામતી માટે અને જીવનની સલામતી માટે વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરે. પોલીસ તથા પ્રશાસન દ્વારા જે જે સૂચનાઓ આપવામાં આવતી હોય એનો અચૂક અમલ કરે.
તો હાલ તો મહુવા તાલુકામાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. સુરતની પૂર્ણા નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને તેને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સમાચાર યથાવત રહેશે, રોકાઈશું બ્રેક માટે.